જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, 14મા અધ્યાયના ત્રીજા શ્લોકમાં ભગવાન કૃષ્ણએ અર્જુનને સમજાવતા એવી વાત કરી કે મમ યોનિ મહત બ્રહ્મ તસ્મિન ગર્ભ દધામી અહમ. મારી જે આ મૂળ પ્રકૃતિ છે એ મૂળ પ્રકૃતિ ખરેખર ઉત્પત્તિ સ્થાન છે અને તસ્મિન દધામી અહમ, તેમાં તસ્મિન દધામી ગર્ભ અહમ, તેમની અંદર હું ગર્ભનું સ્થાપન કરું છું અને એમાંથી પછી વિવિધ પ્રકારની સૃષ્ટિ ઉત્પન્ન થાય છે અથવા તો જીવો છે, સંભવ સર્વભૂતાનામ, અને એમાંથી બધા જ પ્રાણીઓ છે ઉત્પન્ન થાય છે. હવે મહત બ્રહ્મને ઉત્પત્તિ સ્થાન ભગવાને કીધું કે મારી મૂળ પ્રકૃતિ આ છે. અને અહીંયા ભગવાન સ્વીકાર કરે છે 14મા અધ્યાયના ચોથા શ્લોકમાં કે તો પછી મારું એમાં શું છે? આ જે મૂળ પ્રકૃતિ જો ઉત્પત્તિ સ્થાન હોય તો પછી આ જીવાત્મા ક્યાંથી આવ્યો, એ કોણ છે? એ વાતને કહેતા ભગવાન કહે છે કે સર્વ યોનિષુ કૌંતેય મૂર્તય સંભવતી યાહ તાસામ બ્રહ્મ યોની બ્રહ્મ મહત યોની અહમ બીજપ્રદઃ પિતા. જો ત્રીજા શ્લોકમાં, પૂર્વ શ્લોકમાં વાત કરી કે આ ઉત્પત્તિ સ્થાન છે, મારી મૂળ પ્રકૃતિ છે, અને અહીંયા પોતાને પિતા તરીકે સ્થાપિત કરતા શું કહે છે? કૌંતેય, હે કુંતી પુત્ર, સર્વ યોનિષો, બધી જ યોનિઓમાં, એટલે કે આ પ્રાણીઓની જે બધી જ યોનિઓ છે પ્રાણીઓમાં, યાહા જેટલા જેટલા, મૂર્તયઃ એટલે શરીરો, સંભવંતી એટલે પેદા થાય છે. હે કુંતી પુત્ર, બધી જ યોનિઓમાં, સર્વ યોનિષુ, બધી 84 લાખ યોનિની વાત કરે છે ભગવાન, બધી જ યોનિઓમાં યાહા જેટલા જેટલા મૂર્તયઃ સંભવંતી શરીરો પેદા થાય છે, તાસામ એ સર્વની મહત બ્રહ્મ એટલે મૂળ પ્રકૃતિ, એ સર્વની મૂળ પ્રકૃતિ યોની તો માતા છે, એ સર્વની મૂળ પ્રકૃતિ તો માતા છે. અહમ બીજપ્રદઃ પિતા, અહમ એટલે હું, બીજપ્રદ બીજને સ્થાપનાર, પિતા એટલે પિતા છું. આ બધા જે કંઈ પ્રાણીઓ ઉત્પન્ન થાય છે એમની માતા કોણ છે? તો કે મૂળ પ્રકૃતિ. ભગવાને પહેલા શું કીધું કે આ જે કંઈ ઉત્પત્તિ સ્થાન છે મારી મૂળ પ્રકૃતિ છે, એટલે પોતાની પ્રકૃતિને માતા તરીકે કીધી જે પ્રાણીઓ ઉત્પન્ન થાય છે એને, અને બીજપ્રદ જે છે, બીજને સ્થાપનાર છે, તે હું પિતા તરીકે છું એમ. હવે આપણે આમની પહેલા ચર્ચા કરી હતી કે કુલ 4 પ્રકારની સૃષ્ટિ આ ખાણ સ્વરૂપ છે સર્વભૂતોની. એક છે જરાયુજ. જરાયુજ એટલે જે ઓર સાથે જન્મ લે છે, એક પાણીનો જે પ્રવાહ, આ પાણીનો જે પડ છે એમની સાથે જેમને ઓર છે નાભીમાં, એમની સાથે જે જન્મ લે છે મનુષ્ય છે, પશુ છે, આ બધાને જરાયુજ કહેવાય. ત્યાર પછી બીજી છે એ અંડજ પ્રકારની, જે વિવિધ પ્રકારના ઈંડાઓમાંથી જે જન્મ પામે છે એવી સૃષ્ટિ. ત્રીજી છે એ સ્વેદજ, એટલે કે પરસેવાને કારણે માથાની અંદર થતા જે કંઈ આ શું જૂ છે, ઈતવા છે, લીખ છે, ખોળો છે, આ જે બધા છે તે. અને એક ચોથી છે એ ઉદ્ભીજ છે. ઉદ્ભીજ એટલે પૃથ્વીને ફાડીને એમને તોડીને જે ઉગી નીકળે છે, વૃક્ષ છે, લતા છે, વેલીઓ છે, ઘાસ છે, આ બધી આ ચાર જે છે આ સઘળા પ્રાણીઓના ઉત્પત્તિના આ ચાર ખાણ રૂપ છે. આ સમગ્ર સ્થાવર અને જંગમ સૃષ્ટિ છે, જે કંઈ આપણને દેખાય છે એ આ ચારની અંદર સમાઈ જાય છે. ચાર છે ખાણ સ્વરૂપ છે, અર્થાત એ એમના ઉત્પત્તિ સ્થાન છે. આ ચારે ચાર, આજે ચારે ચારમાંથી જે એક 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 સ્થાનની લાખો યોનિઓ છે, લાખો યોનિમાં જે પ્રાણીઓ પેદા થાય છે. દાખલા તરીકે મનુષ્ય છે, તો મનુષ્યની એક યોની છે તો એમાં અબજો મનુષ્ય છે. આટલા વર્ષો થયા, અબજો વર્ષો થયા, અબજોની સંખ્યા અત્યારે પણ 7 અબજની સંખ્યામાં મનુષ્ય યોનિની અંદર છે, 7 અબજની ઉપર. આ જે કાંઈ બધા પ્રાણીઓ પેદા થાય છે બધા જ અલગ અલગ છે. એમાં કોઈકને ભલે માણસની એક આકૃતિ હોય છે કે ભાઈ આટલો લાંબો છે, પહોળો છે, આ છે, પણ એમ છતાં એમની અંદર સૂક્ષ્મ ભેદ છે. કોઈ જગ્યાએ ક્યાંય સંપૂર્ણપણે બે વ્યક્તિ તો મળતા નથી જ. આપણે સાયન્સની દ્રષ્ટિએ પણ જાણીએ છીએ કે ફિંગરપ્રિન્ટ તો નથી જ મળતા એમ, કોઈ પણના 7 અબજમાંથી કોઈ એક સરખા બેના ફિંગરપ્રિન્ટ નથી એમ. જેમ અબજો વર્ષોથી અબજો મનુષ્ય જુદા જુદા છે અને જુદા જુદા પેદા થાય છે. એમનું એક વર્ણન કરતા એક કવિએ બહુ સારી એક જગ્યાએ વાત લખી હતી કે પાગ ભાગ વાણી પ્રકૃતિ આકૃતિ વચનને વિવેક. પાગ ભાગ વાણી પ્રકૃતિ આકૃતિ વચનને વિવેક, અક્ષર મિલત ન એક સે દેખ દેશ અનેક. પાઘડી છે, ભાગ્ય છે, વાણી છે, બોલવાની છટા છે, એમનો સ્વભાવ છે, એમની આકૃતિ છે, એમની જે વચન છે, આ બધું જુદું જુદું છે. બે માણસોના એક સરખા અક્ષર મિલત ન એક છે, કોઈના બેના અક્ષર પણ નથી મળતા એમ.
અને દેખ દેશ અનેક, નોખા નોખા સ્થળોએ તમને અનેક રૂપમાં જોવા મળે છે, એક સરખું છે જ નહીં, બધા જ અલગ અલગ છે. અને આ 84 લાખ યોનિઓ ઉપરાંત બીજી જે કાંઈ દેવો છે, પિતૃઓ છે, યક્ષ છે, ગંધર્વ છે, ભૂત છે, પ્રેત છે, આ વગેરે જે બધા ભગવાને અહીં કીધું સર્વ યોનિષુ કૌંતેય, હે કુંતી પુત્ર, સર્વ યોનિઓમાં, આ બધી જ યોનિઓમાં જેટલા જેટલા મૂર્તયઃ સંભવતે, જે પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, પેદા થાય છે, જે શરીરો પેદા થાય છે, તાસામ મહત બ્રહ્મ યોનિઃ, તાસામ તેમની મહત બ્રહ્મ મૂળ પ્રકૃતિ યોનિઃ માતા છે. અને અહમ બીજપ્રદ પિતા, અને હું તે બધાનો બીજપ્રદ પિતા છું. આ ચાર જે ખાણરૂપ છે, આ ચાર જે જરાયુજ છે, પછી અંડજ છે, સ્વેદજ છે અને ઉદ્ભીજ છે, આ ચાર જે ખાણરૂપ શરીરો પેદા થવાના જે સ્થાન છે, શરીર પેદા થવાના સ્થાન, અને એ બધી યોનિઓનું ઉત્પત્તિ સ્થાન ભગવાન શું કહે છે? તો કે મહત બ્રહ્મ એટલે મૂળ પ્રકૃતિ છે. આ બધાનું મૂળ પ્રકૃતિ છે. અને એમાં જીવરૂપ બીજનું સ્થાપન કરવા વાળો ભગવાન કહે છે એ કોણ છે? તો કે એ પિતા હું છું. એ પ્રકૃતિમાંથી શરીર પેદા થાય છે. શરીર શું કરી શકવાનું? ચાલો, પેદા થયેલું શરીર જો એમની અંદર જીવને, કોઈ બાળક જન્મે છે અને એ જીવ વગરનું જન્મું તો એ મોટું થશે, વધશે, ઘટશે, કોઈ જાતનો ફેરફાર નહીં થાય. સિંગલ કોઈ ફેરફાર થવાના નથી, માત્ર એ નષ્ટ થઈ જશે એમ, એથી વિશેષ કંઈ નહીં. એટલે આ જે મૂળ એમની અંદર વસ્તુ છે, જે એક સત્તાનું સ્થાપન કરનારો છે ને, એ સ્થાપન કરનારો હું છું. અને એટલા માટે હું બીજપ્રદ પિતા, અહમ બીજપ્રદ પિતા. જુદા જુદા વર્ણ અને આકૃતિવાળા વિવિધ શરીરોમાં ભગવાન છે પોતાના ચેતન અંશને સ્થાપિત કરે છે. એક તો જુદો જુદો વર્ણ છે, કાળો હોય, ધોળો હોય, રાતો હોય, પીળો હોય, ગમે તેવા હોય, પછી પશુ હોય, પક્ષી હોય, ગમે તેવા રંગબેરંગી પશુ પક્ષીઓ આ દુનિયામાં ક્યાં તૂટો છે. વિવિધ પ્રકારના પતંગિયાઓ, જીવ જંતુ, પશુ પક્ષી, માનવ દાનવ, બધાની અંદર ભગવાન શું કરે છે? પોતાનો ચેતન અંશને સ્થાપિત કરે છે, સ્થાપના કરે છે. મૂળ પ્રકૃતિમાંથી જેવું શરીર બનવા માંડે છે એ જ સાથે ભગવાન એમાં સ્થાપના કરે. કેવી રીતથી શું કામ કરે છે? આપણે જોયું હતું કે સૂક્ષ્મ શરીરવાળા એ એમનું જે છે એમના કર્મો જ્યારે પૂર્ણ વિકાસ પામી જાય છે ને ત્યારે ભગવાન એ પ્રકૃતિ સાથે એમની ઓળખાણ કરાવી દે, એમનું મિલન કરાવે છે.
અને ભગવાને કીધું કે આ સ્થાપિત જે કરે છે ને હું પોતે મારા અંશને સ્થાપિત કરું છું. 13મા અધ્યાયના બીજા શ્લોકમાં જ ભગવાને કીધું હતું કે ક્ષેત્રજ્ઞ ચા અપી મામ વિદ્ધિ સર્વ ક્ષેત્રેષુ ભારત. હે ભરતવંશી અર્જુન, તું દરેક ક્ષેત્રોની અંદર, દરેક શરીરની અંદર ક્ષેત્રજ્ઞ ચા અપી મામ વિદ્ધિ, તું મને ક્ષેત્રજ્ઞ તરીકે જાણ, હું ક્ષેત્રજ્ઞ છું. એ જ વાત તો ભગવાન કહે છે અહમ બીજપ્રદઃ પિતા. એની ઉત્પત્તિ સ્થાન યોનિરૂપ જે છે તે મહત બ્રહ્મ મૂળ પ્રકૃતિ છે અને હું એમની અંદર ચેતન અંશને સ્થાપન કરનાર. એક આપણે ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે કોઈ એક કપડું હોય ને તો એ કેવી રીતથી બન્યું હોય છે? એ તાણાવાણાથી બને છે. તાણા એટલે ઊભો દોરો અને વાણા એટલે આડો દોરો. એક ઊભો દોરો હોય, એક આડો દોરો હોય. તમે કોઈ પણ એક જૂનું કપડું લેશો અને પછી એમાંથી એક એક દોરો ખેંચતા જાજો, એક આડો ખેંચે, એક ઊભો ખેંચે, એક આડો ખેંચે, એટલે દોરા જ રહેશે, કપડું નહીં રહે. આમ જે તાણાવાણા થાય છે અહીંયા, તો અહીંયા એક છિદ્ર પડે છે, એક છિદ્ર થાય છે. આ પુષ્કળ તાણાવાણાથી એક કાપડ બને છે. એ કાપડને તમે કોઈ એક પાણીની અંદર ડૂબાડી દો તો એ પાણીમાં કાપડ પલળી જશે. એ કાપડ પણ પાણીવાળું છે, એ છિદ્રોની અંદર પણ પાણી છે, અને જ્યારે તમે એમાં બહાર કાઢશો ને ત્યારે બધી જ જગ્યાએ સર્વત્ર પાણી હશે અને બધી જગ્યાએ એક જ સરખું પાણી હશે. છિદ્રોની અંદર પણ એક જ સરખું પાણી છે, કાપડની ઉપર, કાપડની પાછળ, એની આજુબાજુ બધે એક સરખું પાણી છે. એમ આ મૂળ પ્રકૃતિ છે એ શું છે? એ કાપડ છે અને એમની અંદર જે છિદ્રો છે ને એ બધા શરીર છે. એટલે બધાની અંદર રહેલો જે પાણી છે ને એ ભગવાન કહે છે બીજપ્રદ પિતા, એ હું છું. બધાની અંદર એક સરખો હું રહેલો છું, કોઈની અંદર વધતા ઓછા કે એવા પ્રમાણમાં કે અલગ પ્રમાણમાં ક્યાંય છું જ નહીં, બધાની અંદર સરખો જ છું. સ્થૂળ દ્રષ્ટિએ પરમાત્મા કદાચ આપણને બધાની અંદર જુદો જુદો લાગે, અલગ અલગ દેખાય. એ શું કામ એવું થાય છે? અલગ અલગ શરીરની અંદર તે નિવાસ કરે છે, એટલા માટે આપણને એમ લાગે કે ગાયની અંદર આવો હશે, કૂતરાની અંદર, હાથીની અંદર, આ પક્ષીની અંદર, પશુની અંદર આવો હશે, આ જીવજંતુની અંદર આવો હશે. માણસ સહિત બધાની અંદર પરમાત્મા એક સરખો સમાન ભાવે રહેલો છે. આ સૂક્ષ્મ દ્રષ્ટિએ એક જ છે. જે મૂળ પ્રકૃતિમાં એના ગુણો છે ને એ ગુણોથી શરીર બને છે.
અને કપડામાં જે આ તાણાવાણા છે ને એમનાથી છિદ્રો બને છે. મૂળ પ્રકૃતિના ગુણોથી આ શરીર તૈયાર થાય છે અને કપડાની અંદર તાણાવાણાથી છિદ્રો, એ છિદ્રોની અંદર રહેલો કે કપડાની અંદર, ગુણોની અંદર, કે પછી આને આપણે આમ સમજીએ છીએ તેમ, ભલે સંપૂર્ણપણે બંધ બેસતું ઉદાહરણ નથી, પણ એમ છતાં કે ભાઈ દરેક જગ્યાએ પાણી છે એ સરખું જ હોય છે, છિદ્રોની અંદર કે શરીરની અંદર. આમ સરસ મજાની ભગવાને વાત કરી કે સર્વ યોનિષુ કૌંતેય મૂર્તયઃ સંભવતિ યા તાસામ બ્રહ્મ મહત યોનિ અહમ બીજપ્રદ પિતાએ પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.